આજે મહેમદાવાદ શહેરમાં ફરી એકવાર બનાવ બન્યો છે કે બે ગૌ માતાને કતલખાને લઈ જતા બાતમીના આધારે મહેમદાવાદ પોલીસે પોતાના સમગ્ર સ્ટાફ સાથે વોચ ગોઠવીને બે ગાયને કતલખાને જતા બચાવી છે. તો એમાં બનતા બનાવમાં લગભગ સાંજના 7:30થી 7:45ના સમયે મહેમદાવાદ સેવાદળ સિદ્ધિવિનાયક રોડે સાજન સર્વિસ સ્ટેશન પાસે એક છોટા હાથીની અંદર બોલેરોની અંદર બે ગૌ માતાને ગોંધી રાખીને કતલખાને લઈ જવામાં આવી રહી હતી. એ સમયે વોચ ગોઠવીને પોલીસવાળાએ આ બે ગૌ માતાને કતલખાને જતા બચાવી હતી અને કતલખાનેથી તેમને બચાવીને અહીં પોલીસ સ્ટેશન લાવતા મળતી માહિતી મુજબ એની અંદર બે મુસ્લિમ યુવાનો ગૌ માતાને કતલખાને લઈ જતા હતા, જેમાં મોઇનભાઈ સત્તરભાઈ નબીજીભાઈ મંસૂરી જે રહે ખાતરેજ દરવાજા અને જેમની ઉંમર 29 વર્ષ છે, અને બીજા જે છે તે સમીર મહેમૂદ મિયા ભૂખુ મિયા મલેક બુલુ મિયા મલેક, જેઓ જૂની જીનમાં મહેમદાવાદ રહે છે અને તેમની ઉંમર 40 વર્ષની છે. આ બંને જણ ગૌ માતાને કતલખાને લઈ જતા હતા અને એની અંદર એક ગૌ માતા જે વાવણી છે અને 6 મહિનામાં લગભગ તે વાછરડું જન્મ આપે તેવી છે. તો આવા નિર્દય લોકો, જે લોકો ગૌ માતાને આ રીતના કતલખાને લઈ જઈને કાપીને તેમનો મિસયુઝ કરે છે અને તેનો દુરુપયોગ કરે છે, તો હવે પોલીસ સ્ટેશનની અંદર કસ્ટડીમાં તેમને લઈને આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે તેમની સામે આગળ શું કાર્યવાહી થાય છે. અને મહેમદાવાદ ગામના સમગ્ર રબારી સમાજ, સમગ્ર મહેમદાવાદ શહેરની પ્રજા અત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશનની આગળ ઢગલો થઈ ગઈ છે અને તેમને અત્યારે પોલીસ કસ્ટડીની અંદર રાખવામાં આવ્યા છે. તો હવે જોવાનું રહ્યું કે પોલીસ સ્ટેશનની અંદર એમની આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. મહેમદાવાદ વિરાંગ મહેતા સાથે કીર્તન રાજપૂત. આની સઘન તપાસ PSI, senior PSI Shri Sagar સાહેબ, આલાભાઈ ભરવાડ, વિનોદભાઈ, જગદીશ કાકા, જગદીશભાઈ જેવા સ્ટાફના લોકો તેમની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે જે આ બોલેરો છોટા હાથી, જેનો નંબર GJ 07 YY 3472 છે, જેમાં આ ગાયોને ગોંધી રાખીને લાવવામાં આવી હતી, તેમને કતલખાને ફાર્મ હાઉસની અંદર લઈને ગાયોને કતલ કરવાની હતી, જેથી કરીને આ 100 ગાયોનો બચાવ થયો છે અને ગાયોની સુરક્ષા થઈ છે. તો હવે આગળ એવા પગલાંમાં લેવામાં આવે કે જેથી કરીને ગૌ માતાની હત્યા ના થાય.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.